નમસ્કાર, લલકાર ન્યૂઝ સાથે હું મયુર મેવાડા. સરકારી હોસ્પિટલ કે જે હવે ગરીબોના મરણઘાટ બની ગયું છે. આ એટલા માટે કહેવું પડે છે કે અમદાવાદની એક સરકારી હોસ્પિટલની એવી ઘટના સામે આવી છે. સામાન્ય રીતે ડોક્ટર કે જેને ભગવાનનું રૂપ ગણવામાં આવે છે, કોઈ પણ દર્દી હોય એ એમ માને કે ડોક્ટર જોડે એને લઈ ગયા એટલે ભગવાનનું રૂપ તેને બચાવી લેશે, પરંતુ ડોક્ટર જ હવે તારીખ પર તારીખ આપનાર વકીલો બની ગયા છે. અમદાવાદ નહીં પરંતુ એશિયાની સૌથી મોટી હોસ્પિટલ civil hospital કે જેનું નામ આખા એશિયામાં વખણાય છે, ત્યાં આગળ સારવાર માટે ગરીબો લોકો છે કે જે આવતા હોય છે અને તે એક વિશ્વાસ સાથે આવતા હોય છે કે તેમનો જે આ સ્નેહીજન છે કે જે અમદાવાદ સિવિલમાં જશે તો ડોક્ટરો દ્વારા તેને યોગ્ય સારવાર આપવામાં આવશે અને તે સાજો થઈને પોતાના ઘેર પાછો આવશે. પરંતુ ઘટના કંઈક અલગ જ સામે આવે છે. ahmedabad civilમાં 6 મહિના પહેલા એક વ્યક્તિનું ખોપડીનું ઓપરેશન કરવામાં આવ્યું. ખોપડીની અંદર તેને ઈજા થઈ હતી અને તેનું ઓપરેશન કરવામાં આવ્યું અને ઓપરેશન કર્યા બાદ ખોપડીનો થોડોક ભાગ કાઢી અને થેલીમાં પરિવારજનને આપી દેવામાં આવ્યો અને ડોક્ટર દ્વારા એવું કહેવામાં આવ્યું કે 3 મહિના બાદ આ ભાગ પાછો પરત લેતા આવજો, એ ફિટ કરી દેવામાં આવશે. પરંતુ જ્યારે 3 મહિના પછી પરિવાર એ દર્દીને લઈને જ્યારે civil hospitalમાં જાય છે ત્યારે ડોક્ટર તેનો ઈલાજ કરવાના બદલે, તે ખોપડીનો ભાગ ફિટ કરવાના બદલે માત્ર તારીખો ઉપર તારીખ આપતો રહ્યો અને એટલા માટે જ કહેવું પડ્યું કે હવે ડોક્ટર કે જે ભગવાનનું રૂપ હોય છે તેની જગ્યાએ હવે તારીખ પર તારીખ આપતા વકીલ બની ગયા છે. ત્યારે કોણ હતા પેશન્ટ અને કોણે કેમ આ રીતનું કરવામાં આવ્યું તે તમામે વિગતવાર વાત કરીશું, પરંતુ એ પહેલા અમારા આ વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અમદાવાદની civil hospital, civil hospital એટલે એશિયાની સૌથી મોટી હોસ્પિટલ કહેવાય છે અને આ હોસ્પિટલમાં માત્ર અમદાવાદ કે ગુજરાત નહીં પરંતુ દેશભરમાંથી અલગ અલગ લોકો અહીંયા પોતાનો ઈલાજ કરાવવા માટે આવતા હોય છે, કારણ કે આ દેશભરની એશિયાની અંદરથી તમામ લોકો આવે છે. આ તમામ લોકોમાં ઘણીવાર એવી ઘટનાઓ સામે આવતી હોય છે કે જેમાં civil hospitalની બેદરકારી હોય. ત્યારે આજે વધુ એક કિસ્સો civil hospitalની બેદરકારીનો સામે આવ્યો છે, જેની અંદર જો વાત કરવા જઈએ તો આખી ઘટના એવી હતી કે સપ્ટેમ્બર 2025 એટલે કે 2 સપ્ટેમ્બર 2025ના રોજ રમેશભાઈ પરમાર નામના એક વ્યક્તિ હતા કે જેને ન્યુરોસર્જન માટે civil hospitalમાં દાખલ કરવામાં આવ્યા. ડોક્ટર શૈલેન્દ્ર સોલંકી, ડોક્ટર સંપન્ન અને ડોક્ટર શૈલેષની ટીમ દ્વારા તેમની સર્જરી કરવામાં આવી. ઓપરેશન દરમિયાન તેમની ખોપડીનો અડધો ભાગ કાઢી નાખવામાં આવ્યો. ડોક્ટરોએ હાડકું જે પરિવારને સોંપી દીધું અને તેવું કહેવામાં આવ્યું કે મહિના પછી, 3 મહિના પછી આ જે ભાગ છે તે લઈને આવજો, તેને પરત ખોપડીમાં ફિટ કરી દેવામાં આવશે.
પરંતુ જ્યારે અસલી મુસીબત આવી ત્યારે ખબર પડી કે 3 મહિના પછી જ્યારે રમેશભાઈને હોસ્પિટલ લઈ ગયા અને ડૉક્ટર સાથે મુલાકાત કરવામાં આવી તો ડૉક્ટર તે ભાગ ફિટ કરવાને બદલે જે આ પરિવાર છે, જે દર્દી છે તેને ગોળ ગોળ ફેરવવામાં આવ્યો. તમે આજે નહીં કાલે આવજો, તમે 4 દિવસ પછી આવજો, તમે થોડા દિવસ પછી આવજો, તેમ કહીને ડૉક્ટર દ્વારા હવે તેમને ગોળ ગોળ ફેરવવામાં આવ્યા. ડૉક્ટર દ્વારા અલગ અલગ તારીખો આપવામાં આવી. પહેલાં તેમને જ્યારે 3 મહિના બાદ કહેવામાં આવ્યું ત્યારે પરિવાર ત્યાં ગયો, ત્યારબાદ તેમને અલગ તારીખ આપી, ત્યારબાદ અલગ તારીખ આપી. એટલે હવે ડૉક્ટરો પણ વકીલની જેમ તારીખો આપવા માંડ્યા, પરંતુ તેમને દર્દીની ગંભીરતા ના લીધી કે આજે આ દર્દીને 3 મહિના જેટલો સમય વીતી ગયો છે, 3 મહિના બાદ જો આ ખોપડીનો ભાગ ફિટ કરવામાં નહીં આવે તો આગામી સમયમાં આનું પરિણામ દર્દીને ભોગવવું પડશે, તેના પરિવારને ભોગવવું પડશે. એ વિચાર ડૉક્ટરને ના આવ્યો, પરંતુ ડૉક્ટરને માત્ર પોતાની મસ્તીમાં મસ્ત રહેવાનું સૂઝ્યું અને ડૉક્ટરે તેની ભૂલના કારણે દર્દીને હેરાન પરેશાન થવા દીધો. ત્યાં સુધી તો ઠીક હતું, પરંતુ આખરે ડૉક્ટરે જે વાત કરી civil હોસ્પિટલના ડૉક્ટર દ્વારા, ત્યારે એ વાત સાંભળીને ખુદ પરિવારના પગ નીચેથી જમીન હલી જાય તેવી વસ્તુ સામે આવી હતી. જ્યારે ડૉક્ટર પાસે આ 6 મહિના બાદ પણ જ્યારે આ પરિવાર પરત પહોંચ્યું કે ભાઈ સાહેબ, આ ખોપડીનો જે ભાગ જે તમે અલગથી મૂકવાનો કહ્યો હતો સાચીને, તે હવે આ ભાઈના માથાના ખોપડીના ભાગમાં ફિટ કરી દેવામાં આવે. ત્યારે ડૉક્ટર દ્વારા એવું કહેવામાં આવ્યું કે આ સર્જરી હવે અમારાથી નહીં થાય, તમે કાં તો પ્રાઇવેટ હોસ્પિટલમાં જઈને કરાવો અને જો અહીંયા civil હોસ્પિટલમાં કરાવવી હોય તો તમારે તેના પૈસા ભરવા પડશે. એટલે ગરીબ માણસને લૂંટવાનું કામ આ ડૉક્ટરો દ્વારા કરવામાં આવ્યું હોય તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. મોટો હોબાળો મચ્યો. દર્દીઓના જે પરિવારજન છે તેના દ્વારા civil હોસ્પિટલની હોબાળો કરવામાં આવ્યો, વાત ખૂબ ચર્ચિત બની ગઈ. ત્યારબાદ civil હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ આ આખી ઘટનાની અંદર પિક્ચરમાં આવ્યા. ત્યાં સુધી civil હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ પણ ક્યાંક નિંદ્રા અવસ્થામાં બેસી રહ્યા હોય તેવું લાગી રહ્યું હતું. સુપ્રિન્ટેન્ડન્ટ દ્વારા પરિવારજનોને મળવામાં આવ્યું. જ્યારે એવી ખબર પડી કે આખી વાત મીડિયામાં ફેલાઈ ગઈ છે અને હવે મીડિયા ટ્રાયલ આખી ઘટના બની એવી છે, ત્યારે civil હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ દ્વારા આદેશ કરવામાં આવ્યો અને જે રમેશભાઈ પરમાર છે તે રમેશભાઈ પરમારને 6 મહિના બાદ આખરે આજે civil હોસ્પિટલમાં ફરી તેમને દાખલ કરવામાં આવ્યા. પરંતુ જે આખી ઘટના બની કે આ હોસ્પિટલની અંદર જે પરિવારજન છે તે પરિવારજન જોડે પૈસા માગવામાં આવ્યા. civil હોસ્પિટલમાં આમ તો એવું કહેવાય છે કે દર્દીઓને જે ઈલાજ છે તે ઈલાજ ફ્રીમાં કરવામાં આવે છે, પરંતુ ડૉક્ટર દ્વારા જો એવું કહી દેવામાં આવે કે તમે આને પ્રાઇવેટ હોસ્પિટલમાં હવે ઓપરેશન કરાવો, અમારાથી નહીં થાય. civil હોસ્પિટલના તમામ ડૉક્ટર જે છે એ તમામ ડૉક્ટરોને ક્યાંક પોતાનું પ્રાઇવેટ દવાખાનું છે તે ચાલતું હોય છે. તમામ લોકોને ખબર છે કે તે પોતાની પ્રેક્ટિસ અલગથી પ્રાઇવેટ પણ કરતા હોય છે. સરકારને, આરોગ્ય મંત્રીને, તમામ લોકોને આ બાબતની ખબર હોય છે, પરંતુ આંખ આડા કાન કરીને બેસી રહેતા હોય છે.
પરંતુ તેમનો રોટલો શેકાઈતો રહે એના માટે થઈને દર્દીને 6 મહિના સુધી ગોળ ગોળ ફેરવવામાં આવ્યો અને ત્યારબાદ પ્રાઇવેટ હોસ્પિટલમાં મોકલવામાં આવ્યું. કદાચ ડૉક્ટરે એવું વિચાર્યું હશે કે આને પ્રાઇવેટ હોસ્પિટલનું કહેવામાં આવે તો એ કદાચ તેમની જ હોસ્પિટલમાં જાય અને ત્યાં પૈસા ખર્ચીને આનો જે ઈલાજ છે તે કરાવવામાં આવે, એટલે કે લાલચ જે ડૉક્ટરના મગજમાં આવી હશે અને એટલા જ માટે ડૉક્ટરે દર્દી સાથે આ પ્રકારનું વર્તન કર્યું હતું. ત્યારે હવે civil હોસ્પિટલમાં હાલ તો જે પ્રમાણે દર્દીના પરિવારજન દ્વારા નારેબાજી કરવામાં આવી અને ત્યારબાદ ડૉક્ટરે તેમને જે civil હોસ્પિટલમાં ફરી એડમિટ પણ કર્યા છે. આ આખી ઘટનામાં પરિવારજન શું કહી રહ્યા છે તે પહેલા એકવાર સાંભળી લઈએ.
નમસ્કાર સાથીઓ, આપ સૌને ખ્યાલ છે કે આજે ahmedabad civil ખાતે ધરણા કરવામાં આવેલા, નારા લગાવવામાં આવેલા. હકીકતમાં એવું છે કે એક રમેશભાઈ પરમાર, જેમની ઉંમર 40 વર્ષ, અંદાજે 6 મહિના પહેલા એમને કોમામાં જતા રહેલા. આ સંદર્ભે તેમને civil હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલા. ડોક્ટરોએ તેમનું જે સ્કલ છે તે કાઢી નાખ્યું અને જે ઓપરેશનના ભાગરૂપે તેમને જણાવ્યું કે 3 મહિનાની અંદર તમારું અમે ઓપરેશન કરી દઈશું. ત્યારબાદ જે સ્કલ છે, જે ખોપડીનો ભાગ છે, પરિવાર તેમના ઘરે લઈ ગયો. ઓપરેશન માટે પરિવાર વારંવાર civil હોસ્પિટલના ધક્કા ખાતા. 3 મહિના આ બાબતે વીતી ગયા અને પરિવાર જ્યારે ફરીથી ઓપરેશન માટે ગયો ત્યારે તેના ડોક્ટરોએ, તેના સ્ટાફે એવું જણાવ્યું કે 3 મહિનાનો સમય પૂરો થઈ ગયો છે, અમે ઓપરેશન નહીં કરીએ, તમે બીજી જગ્યાએ જતા રહો, અન્યથા બીજો કોઈ રસ્તો અપનાવો. આ બાબતની જાણ પરિવારે જનતા સેનાને કરી. તો આનું નિરાકરણ લાવવા માટે, રમેશભાઈને ન્યાય અપાવવા માટે આજે 29 જાન્યુઆરીએ ગુરુવારે અમે જનતા સેનાના કાર્યકર્તાઓ, બીજા અન્ય આગેવાનો, સૌ લોકો civil hospital ગયા. માંગણી મૂકી કે તાત્કાલિક આમનું સોલ્યુશન લાવવામાં આવે, તેમનું ઓપરેશન કરવામાં આવે. અને જે civil હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ છે તેમને પોતે નીચે આવ્યા, એમને સૌની સમક્ષ બાહેંધરી આપી કે આમનું ઓપરેશન કરાવી આપીશું તથા બીજા કોઈ પણ વ્યક્તિ સાથે આ પ્રકારની ઘટના ન બને તે માટે નિરાકરણ લાવશે, ચોક્કસ પગલાં ભરશે.
ત્યારે કહી શકાય કે 6-6 મહિના સુધી ડૉક્ટર દ્વારા જે દર્દી છે તે દર્દીની હાલત, તેની ગંભીરતા ના સમજવામાં આવી અને તેને માત્ર ગોળ ગોળ ફેરવવામાં આવ્યો અને તેમના ઈલાજના નામે પૈસા પડાવવાની લાલચ જે જોવા મળી રહી હોય તેવું જ આ ઘટનાની અંદર દેખાઈ રહ્યું છે. ત્યારે civil હોસ્પિટલમાં કે જે ડૉક્ટરોને સરકાર દ્વારા પણ એટલો જ પગાર આપવામાં આવતો હોય છે કે તેમને ક્યાંય કોઈ ખૂટ ના રહે, તેમ છતાં પણ આ ડૉક્ટરો પોતાના પ્રાઇવેટ દવાખાના છે તે ચલાવતા હોય છે અને તેના જ કારણે ક્યાંક દર્દીઓ આ રીતે હેરાન પરેશાન થાય છે. આ તો આજે એક ઘટના આવી સામે આવી છે. civil હોસ્પિટલમાં રોજના હજારો લાખો દર્દીઓ છે જે અલગ અલગ વિભાગની અંદર પોતાનો જે ઈલાજ છે તે ઈલાજ કરાવવા માટે આવતા હોય છે. ત્યારે આવા તો અનેક કિસ્સા બન્યા હશે કે અનેકવાર એવું પણ બનેલું હશે કે ડૉક્ટર દ્વારા એવું કહેવામાં આવે કે તમે આમને પ્રાઇવેટ હોસ્પિટલમાં લઈ જવામાં આવે, કાં તો અમારી પ્રાઇવેટ હોસ્પિટલ છે ત્યાં તમે ઈલાજ કરાવવામાં, આનાથી સારો ઈલાજ અમે કરાવડાવીશું, તેવું પણ કદાચ કહેવામાં આવતું હશે, એવું માનવામાં આવે છે. ભૂતકાળમાં કદાચ આવા કિસ્સાઓ ઘણીવાર સામે પણ આવેલા છે.
ત્યારે આ કેવા પ્રકારની ડૉક્ટરની બેદરકારી, આ કેવા પ્રકારના ડૉક્ટરને ઈલાજ? માત્ર પૈસા કમાવાની લાલચ જ તેમને દેખાય છે, પરંતુ જે દર્દી છે તે દર્દીનું દુઃખ દર્દ ના દેખાયું. ત્યારે આ ઘટના બાબતે અને અમારા અહેવાલ બાબતે તમારું શું કહેવું છે, કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.